નમસ્કાર ખેડૂત મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ 30 જાન્યુઆરી 2024ને વાર મંગળવાર. આ વિડીયોની અંદર આપણે જાણીશું જીરુના તાજા બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ જીરુના તાજા બજાર ભાવ. રાજકોટ 5800 રૂપિયાથી 7700 રૂપિયા, હળવદ 5710 રૂપિયાથી 6300 રૂપિયા, મોરબી 4200 રૂપિયાથી 6000 રૂપિયા, બોટાદ 4325 રૂપિયાથી 5600 રૂપિયા, ધ્રોલ 4800 રૂપિયાથી 5280 રૂપિયા, રાપર 5300 રૂપિયાથી 5500 રૂપિયા, ઊંઝા 5600 રૂપિયાથી 7200 રૂપિયા, થરાદ 5400 રૂપિયાથી 6200 રૂપિયા, પાટણ 5900 રૂપિયાથી 6190 રૂપિયા, રાધનપુર 5200 રૂપિયાથી 6500 રૂપિયા, જામજોધપુર 4500 રૂપિયાથી 6300 રૂપિયા, જામનગર 5600 રૂપિયાથી 6400 રૂપિયા, વાંકાનેર 5300 રૂપિયાથી 6500 રૂપિયા, માંડલ 5500 રૂપિયાથી 5980 રૂપિયા, પાટડી 5200 રૂપિયાથી 5900 રૂપિયા, જેતપુર 3000 રૂપિયાથી 4751 રૂપિયા, ગોંડલ 5351 રૂપિયાથી 6351 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.